તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગયો છું ખૂબ જ સારી આયુર્વેદિક શોપ પર અને આયુર્વેદિક શોપની મુલાકાત લેવા અહીંયા આવી ગયો છું ઔષધના આહાર પર. આ શોપની મુલાકાત લેવા અત્યારે હું આવી ગયો છું અને અહીંયા હરેક વસ્તુ આયુર્વેદિકની હરેક પ્રોડક્ટ અહીંયા મળે છે. અને આજે આપણે આ પ્રોડક્ટ વિશે પણ થોડુંક જાણવાનું છે, ક્યાં ક્યાં બેનિફિટ થાય એના વિશે પણ જાણવાનું છે અને થોડીક પ્રોડક્ટ મારે પણ પરચેસ કરવાની છે. તો અત્યારે જોઈ લઈએ પહેલાં તો પ્રોડક્ટ વિશે અને મળી લઈએ આપણે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે મારી પાછળ જોઈ રહ્યા છો આયુર્વેદિક પ્રોડક્ટ, જેમાં તેલ છે, ઘી છે અને હરેક વસ્તુ અહીંયા મળી રહેશે તમને આયુર્વેદિકની. તો આપણે મુલાકાત અત્યારે કરવાની છે, આ પ્રોડક્ટ વિશે જાણવાનું પણ છે. તો આપણને જણાવશે શૈલેષભાઈ. શૈલેષભાઈ, આયુર્વેદિક પ્રોડક્ટ વિશે અમને થોડું જ્ઞાન પણ આપો અને ક્યાં બેનિફિટ થાય છે એ પણ જણાવો.
જેમ કે આયુર્વેદનો અર્થ એવો થાય, આયુ એટલે આપણું આયુષ્ય, એનો વેદ, એનો વિચાર. એટલે આયુર્વેદનો અર્થ આપણે એવું સમજીએ છીએ ખાલી દવા હોય એમ.
હા,
આયુર્વેદ એટલે દવા એવું નથી. આયુર્વેદ એટલે આપણું શરીર છે, આયુર્વેદ એટલે આપણું જીવન છે. તો એના વિશે જેમ કે ધવલજીએ વાત કરી, ઘાણીનું તેલ પ્યોર લાકડાની ઘાણીનું એકદમ ગોલ્ડનિશ કલર છે. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન કલર.
આ જે તેલ છે,
આવું મગફળીનું ઓરિજિનલ તેલ હોય છે. માર્કેટમાં જે તેલ મળે છે રિફાઇન્ડ તેલ મળતું હોય છે, એકદમ વ્હાઈટ પાણી જેવા કલરનું હોય છે, જે અમારા શરીરને ખૂબ જ નુકસાન કરે છે.
હા,
એટલે આ ઘાણીનું તેલ છે. આવી બધી વસ્તુઓ અમે રાખીએ છીએ. ઘાણીનું તેલ થઈ ગયું, ઘાણીના બધા પ્રકારના તેલ છે. તલનું તેલ છે, સરસવનું તેલ છે, કેસ્ટર ઓઇલ છે, નીમ તેલ છે, કોકોનટ તેલ છે.
સરસવ તેલ છે.
પછી આ બધી કાચરીઓ જે આપણે સૌરાષ્ટ્રમાં ખૂબ ખવાય, કાચરી છે, સિંધવ મીઠું છે.
હા,
ઓરિજિનલ વસ્તુઓ આપણે લોકોને પ્રોવાઈડ કરીએ છીએ, જેનાથી આપણું આયુર્વેદના જેમ વાત કરીએ એમ જેનાથી આપણું આયુષ્ય ટકે છે, જેનાથી આપણું શરીર ટકે છે. જેમ આપણે વાત કરીએ સિંધવ મીઠું, પછી આ બધા પ્રકારના ધાન્યો છે, તૃણ ધાન્ય, શીરી ધાન્ય, ખડ ધાન્ય.
ઓકે.
આ બાવટો છે, બંટીને બાવટો, બાજરો, આ તમે જેમ નામ સાંભળ્યું એમાંનો આ બાવટો છે, બ્રાઉન ટોપ મિલેટ્સ.
આનો યુઝ આપણે બાજરો ખાઈએ એ પ્રમાણે થતો હશે ને?
આનો ઉપયોગ એવી રીતે કરી શકાય. આનો તમે બાજરીનો રોટલો બનાવી એવી રીતે આનો પણ રોટલો બનાવી શકાય, આની તમે ખીચડી બનાવી શકો.
ઓકે,
અને આને મેઇન ફાયદો, આમાંથી તમારે જો ફાઈબર લેવું હોય તો આને 6 થી 7 કલાક પાણીમાં પલાળી દેવાનું.
હા
સપોઝ જેમ કે સમજો કે એક વાટકી આપણે ધાન્ય લીધું તો એનું 10 ગણું પાણી નાખી અને 6 થી 7 કલાક એમાં પલાળવા દેવાનું અને એને ડાયરેક્ટ સીધું પછી ચૂલે ચડાવી અને ખીચડી બનાવીને ખીચડી ખાવાની, એવી રીતે ખવાય.
હા,
તો આનું ટોટલ પ્રોપર જે ફાઈબર છે એ બધું જ મળશે આપણને.
ઓકે ઓકે, હા,
એટલે કોઈ પણ ધાન્યને તમે ખડ ધાન્યને જ્યારે વાપરો છો તો એને 6 થી 7 કલાક પાણીમાં પલાળીને વાપરો તો એનું પ્રોપર ફાઈબર મળશે, એના બધા મિનરલ્સ મળશે, પાચન ખૂબ સારી રીતે થશે, ગરમ નહીં પડે. એના માટેનું છે મગની દાળ છે. આપણે આ બધી વસ્તુઓ પ્યોર રાખીએ છીએ, કોઈ પણ ભેળસેળ કેમિકલ વગરની વસ્તુઓ હોય છે, આ બધી નેચરલ હોય છે.
ઓકે. એકદમ આ ગોળ ને એ બધી વસ્તુ છે એકદમ.
આ દેશી દવા વગરનો, કેમિકલ વગરનો નેચરલ ગોળ છે,
ઓકે, આ બધું નેચરલ જ આવશે.
નેચરલ જ છે.
આ પાસ્તા છે, માર્કેટમાં પાસ્તા મળતા હોય છે, મેંદાના પાસ્તા છે, આ સુજીના પાસ્તા છે, પ્યોર 100% સુજી છે, નુકસાન નહીં થાય, બેનિફિટ જ થશે.
હા, આ ખાવાથી નુકસાન કે બેનિફિટ જ રહેશે.
બાળકને એક સ્વાદ પણ મળી જશે, એની ખોરાકની એક વસ્તુ જે બાળકને આ બધી વસ્તુઓ ખૂબ ભાવતી હોય છે એનું પણ થઈ શકશે અને સ્વાસ્થ્ય પણ ખરાબ નહીં થાય.
અને જે પાસ્તાનું વેન છે એ પાસ્તાનું વેન પણ આ ખાઈને નીકળી જશે. હા,
પછી આ બધા મસાલાઓ છે, જેમ કે બાદિયા થઈ ગયા, લવિંગ થઈ ગયું, મરી પાવડર છે, હિંગ છે.
ઓકે.
માર્કેટમાં હિંગ મળતી, હિંગ ઘઉંના લોટ, મેંદાના લોટ, ચણાના લોટ, ચોખાનો લોટ, આ બધા લોટમાં હિંગને મિક્સ કરીને મળતી હોય છે.
હા,
જ્યારે અમારી હિંગ રાજગરાનો આટો અને સિંધવમાં બનાવેલી છે, પ્યોર હિંગ આમાં વાપરેલી છે.
ઓકે.
જે રસ હિંગ રસ આવે ને એ હિંગ રસ વાપરીને બનાવેલી છે. આનો નેચરલ છે. માર્કેટમાં કલર, એસેન્સ, ફ્લેવર નાખવામાં આવતા હોય છે, આમાં કોઈ પણ પ્રકારનો કલર નથી. નેચરલ વસ્તુ, કોઈ પણ ભેળસેળ વગરની પ્રોડક્ટ છે. આ હિંગ છે, આ અમારી પોતાની હિંગ છે, જેમ અમારા ઘાણીના તેલ છે. પછી બીજી વસ્તુઓ બધી જે અમે રાખતા હોઈએ છીએ એ ઘણા બધા લોકો જે સારી વસ્તુઓ બનાવતા હોય છે, કોઈ ફાર્મર્સ બનાવતું હોય, કોઈ ગૌશાળા બનાવતી હોય, કોઈ સંસ્થા બનાવતી હોય, તો એની જે પ્યોર વસ્તુ સ્વાસ્થ્યને નુકસાન નથી કરતી એવી વસ્તુઓ પણ આપણે રાખતા હોઈએ છીએ.
હા, હમ,
આ એક જુનાગઢમાં ઓર્ગેનિક ખેતી ફાર્મિંગ કરે છે, એ ખેડૂતનો ઓર્ગેનિક કેરીનો રસ છે, એની પોતાની જ કેરીનો રસ છે.
ઓકે, બરાબર.
એવી રીતે ફિનાઇલ છે, ગૌનાઇલ, ગૌ ફિનાઇલ.
ઓકે.
પછી મસાલાઓ થઈ ગયા. પછી આ રાગી કુકીઝ, આ મિક્સમાં કુકીઝ છે, જુવારી છે, રાગી છે.
હા હા,
આ ધાન્ય જે આપણે પહેલા જોઈએ ને ખડ ધાન્ય, એ ધાન્યમાંથી બનાવેલા કુકીઝ છે.
બરાબર.
એટલે સ્વાસ્થ્યને
ઓકે, એટલે આ કુકીઝ ખાવાથી આપણને સ્વાસ્થ્ય health રહેશે.
health સારી રહેશે. બાળક બિસ્કિટનું વેન કરે છે તો એ વેનની જગ્યાએ તમે આ એને આપી શકો અને એનું સ્વાસ્થ્ય ખરાબ નહીં થાય, એના માટે એક ઓપ્શન છે.
ઓકે.
એટલે આમાં આપણે વેરાયટીઓ છે, જુવારના છે, પછી આ મિક્સમાં છે અને રાગીના પણ હોય છે, અને એ સિવાયની પણ વેરાયટીઝ હોય છે.
હા, ચોકલેટ ખાવાનું મન થાય તો ચોકલેટ માટે કોઈ આપણી પાસે પ્રોડક્ટ છે?
ચોકલેટ માટે પણ આપણી પાસે ઓપ્શન છે.
કેમ કે છોકરાઓને ચોકલેટ બહુ જ ભાવે છે.
હા,
હવે ચોકલેટ એ તમને ખબર છે નુકસાન જ કરવાની છે, ગળા ખરાબ કરે, શરદી થાય.
કરવાની
ચોકલેટની કોઈ બેસ્ટ પ્રોડક્ટ હોય તો બતાવો.
એ પણ આપણી પાસે છે. જેમ કે ટ્રોફી, આપણે પહેલા નાના હતા ત્યારે પીપરમેન્ટ ને એવું બધું ખૂબ ખાતા હતા, તો એ જ, હા, એ જ રૂપમાં આ કોકોનટ નાળિયેરની કેન્ડી છે.
હા, પાન પરાગ ને. ઓકે.
સ્વાદિષ્ટ પણ છે અને health ને સારું રાખે એવી વસ્તુ છે.
હા હા, આ આપણે પ્યોર નાળિયેરમાંથી જે બનાવે એ જ વસ્તુ.
પ્યોર નાળિયેર, સાકર અને નાળિયેરમાંથી બનાવેલી છે, જેનાથી શરીરને પ્રોપર ઠંડક પણ આપશે અને બાળકને બાળકનો સ્વાદ પણ મળી રહેશે એવી વસ્તુ છે.
હા હા
એવી આમાં વેરાયટીઝ પણ છે, જેમ કે આપણે નાળિયેર જોઈએ, પછી આ વરિયાળી થઈ ગઈ.
હા હા
વરિયાળી પછી આપણે આ કફ, શરદી, ઉધરસ ને એવું કંઈ પણ થતું હોય તો એના માટેની છે.
હા,
આ સૂંઠ છે, પીપર છે, પીપરીમૂળ નાખીને બનાવેલી ટ્રોફી જ છે.
આ શરદી ઉધરસ માટે બેસ્ટ.
હા,
અને આનો સ્વાદ કેવો હોઈ શકે?
પછી સાકરમાંથી બનાવેલી એટલે થોડો સ્પાઇસી સ્વાદ, સૂંઠનો સ્વાદ એમાં આવશે, એટલે થોડો તીખો લાગશે.
ઓકે. ઓકે,
બાળકને ઓછું ભાવે, પણ શરદી ઉધરસમાં આગળ જો બાળક ખાય તો એનું શરદી ઉધરસ સારું થઈ જશે, બેસ્ટ છે.
તો આ બેસ્ટ છે. હા
પછી આ તુલસી, આપણે જે તુલસી માતા છે એના જ માંથી એના જ પાનનો રસ નાખી અને બનાવેલી આ તુલસીની કેન્ડી છે.
હા,
આ ગુલકંદ કેન્ડી છે.
આ બધી આપણે આયુર્વેદિક જ કેન્ડી આવશે,
હા, આ બધી જ પ્રોપર વસ્તુમાંથી બનાવેલી છે, કોઈ પણ કેમિકલ મિક્સિંગ કરેલું નથી.
બોડીને ક્યાંય નુકસાન થાય એવું કાંઈ જ નથી.
આ ગુલકંદની કેન્ડી છે, ગુલાબમાંથી બનાવેલી. આપણે વરિયાળી જોઈ લીધી પહેલા વરિયાળી.
ઓકે. હા
એવી જ રીતે આપણી પાસે મરી મસાલાઓ પણ હોય છે, જેમ કે મરચું થઈ ગયું, કાશ્મીરી મરચું હોય છે, દેશી મરચું, તીખું મરચું, રેશમ પટ્ટો જે કહે છે એ મરચું હોય છે, ઓર્ગેનિક હળદર છે, એ હળદર પણ આપણે રાખતા હોઈએ છીએ. પછી આ આયુર્વેદિક બધી દવાઓ છે.
હા હા,
હંસ ફાર્મા કરીને એક સૌરાષ્ટ્રમાં 47 વર્ષનો જેની પાસે અનુભવ છે એવા વૈદ્ય બનાવેલી એની પોતાની પ્રોડક્ટ છે, એટલે એ પણ આપણે રાખતા હોઈએ છીએ.
બરાબર, એવી દવા.
એનાથી આગળ આપણે આવશું. આ એક અમારો આખો જ ઓર્ગેનિક સ્ટોરમાં એક અલગ પ્રકારનું જ અમે એવું રાખ્યું છે કે આ અમારી ધરોહર છે.
ઓકે, આનાથી જ બધું આપણને મળ્યું છે,
સાહિત્ય છે એ આપણી ધરોહર છે. જ્ઞાન કોઈ પણ વસ્તુ છે તો એ એમ જ નથી મળતું, આપણા શાસ્ત્રોમાં પડેલું છે અને શાસ્ત્રોમાંથી જ આપણને મળે છે.
શાસ્ત્રોમાં છે. હા હા હા.
અષ્ટાંગ હૃદયમ, રાજીવ દીક્ષિતને જો કોઈ સાંભળ્યા હોય તો રાજીવભાઈએ જે કંઈ પણ વાતો કરી છે આયુર્વેદ ઉપરની, તો અષ્ટાંગ હૃદયમના જે સૂત્રો છે એ સૂત્રો ઉપર જ એણે આખી વાત કરી છે.
હમ. એના પરથી.
આ પણ આપણે રાખીએ છીએ સાહિત્યો પણ.
ઓકે.
અધિજનન શાસ્ત્ર કરીને એક શાસ્ત્ર હોય છે, જે આપણા ગર્ભ સંસ્કારના વિષયનો એક વિષય છે.
હા હા, અધિજન.
આ અધિજનન શાસ્ત્ર છે. આમાં જ આહાર શાસ્ત્ર કરીને એક શાસ્ત્ર આવે છે. આહાર શાસ્ત્ર છે, રસોઈ બનાવવા પીરસવા સંદર્ભ આખો ગ્રંથ છે, આ આહાર શાસ્ત્ર છે.
ઓકે,
આ પણ હું તો એવું કહું છું લોકોને કે ઘરમાં તમે જેમ ભગવદ્ ગીતા અને રામાયણને આપણે રાખીએ છીએ ને, એવી જ રીતે આહાર શાસ્ત્ર અને અધિજનન શાસ્ત્ર ઘરમાં હોવું જ જોઈએ.
એવી રીતે આને પણ રાખો.
આપણી પાસે નથી. એક કહેવત છે ને કે કૂવામાં હોય તો હવાડામાં આવે.
અવાડામાં આવે. હા, રાઈટ છે, રાઈટ છે.
જો આપણે હવે ઘણા લોકોનો મારી પાસે તો પ્રશ્નો એવાય આવતા હોય છે કે હવે તો અમારા બાળકો મોટા થઈ ગયા છે, તો એ બાળકોને જ્ઞાન કોણ આપશે?
હવે જરૂર નથી. હા,
તમારી પાસે છે તો તમે તમારા બાળકને આપશો. તો એના માટે તમે પણ આનો અભ્યાસ કરો અને બાળકોને પણ અભ્યાસ કરાવો, જેનાથી આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે, આપણી સંતતિ પણ સુધરશે.
બધું સુધરે એમાં.
તો એના માટેના વિષયો છે. એના માટે થઈને આપણે આખો એક રેક લગાડેલો છે, જેનાથી આપણી ધરોહર સચવાઈ રહે, આયુર્વેદ સચવાઈ રહે આપણું.
બરાબર.
અહીંયા કોઈને આયુર્વેદનો અભ્યાસ કરવો હોય તો અભ્યાસ પણ કરી શકે છે, એનો કોઈ ચાર્જ આપણે લેતા નથી.
હા, અહીં આવીને એને વાંચવું હોય, કઈ સ્ટડી કરવું હોય તો કરી શકે.
વાંચવું હોય તો વાંચી શકે છે, સ્ટડી કરવું હોય તો કરી શકે છે.
તો ટૂંકમાં શૈલેષભાઈ, તમારી દુકાન ઉપર આયુર્વેદિકને લગતી બધી જ સામગ્રી અહીંયા તમને મળી રહેશે અને જે પ્યોર જ છે, ક્યાંય ભેળસેળ કે ક્યાંય મિલાવટ નથી.
મળી રહેશે. નથી
તો હવે અમારા માટે થોડુંક અમે લઈ લઈએ, પરચેસ કરી લઈએ, બરાબર છે?
કરી લે.
હવે તમે અમને જાણ કરો કે છોકરાઓ માટે તો પહેલાં ટોફી લેવાની છે અને કઈ બેસ્ટ પડે?
હા, આ વરિયાળી અને ગુલકંદ બાળકોને વધારે ભાવતી હોય છે.
ગુલકંદ એક લઈ લઈએ. અને ઓઇલ માટે
માલિશ માટેનું, બાળકો માટેનું માલિશ તેલ છે,
એક તો આ માલિશ તમે જે જાણ કર્યું અમને એ.
ક્રીમ છે, કુમકુમાદી ક્રીમ છે, ઉપર માલિશ તેલ છે, ઉપર તમારા ઉપર આ અહીંયા આ બાજુ સાઈડ બાળકો માટેનું આ સાઈડ.
હા હા, આ છે.
એકદમ જો સાઈડમાં, રાઈટ સાઈડ. હા, બાળક માટેનું માલિશ તેલ.
એ ઓકે. અને આ વાળ ખરી જાય જેનું શું કરવાનું?
એના માટે ઘણી બધી વસ્તુઓ હોય છે. હેર ઓઇલ છે.
હા,
આ પાછળ આપણું જે મોથનું તેલ જે આપણે જોયું હતું ને, એની પાછળ, હા, વાળ ખરતા હોય એના માટે બેસ્ટ વસ્તુ છે હેર ઓઇલ છે.
અહીંયા છે. ઓકે.
નાભી તેલમ કરીને આ એક તેલ છે અને નાભીમાં ટીપા પાડવાના હોય છે, એ પણ ખૂબ સારું એવું કામ કરે છે.
હા.
આપણી નાભી સાથે 72,000 નાડીઓ જોડાયેલી છે, જેનાથી આખા શરીરનું સંચાલન થતું હોય છે.
હમ.
એટલે નાભીમાં નાખવાથી શરીરની કોઈ પણ બીમારી હોય એ દૂર કરી શકાય છે.
ઓકે.
તો એના માટે નાભી તેલ છે, જેમ કે વાળ ખરતા હોય. અને એની સાથે સાથે બીજું એક વાળ ખરવા માટે નાકમાં નસ્યમ કરવામાં આવતું હોય છે.
હમ.
ગાયના ઘીના ટીપા રોજ રાત્રે સૂતી વખતે નાકમાં નાખવાના, એ પણ ખૂબ સારું ઇફેક્ટ કરતું હોય છે વાળ પર.
નાખવાનું. ઓકે.
તો એ બધું કરી શકાય છે સાથે સાથે.
તો ફ્રેન્ડ્સ, મેં તો આ લઈ લીધું છે છોકરાઓ માટે કેન્ડી, લોશન અને તેલ, વાળ ના ખરે એટલા માટે. તો તમે પણ ફટાફટ આ શોપ પર આવી જાઓ અને આયુર્વેદિક વસ્તુ લઈ લો અને શરીરનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. તો શૈલેષભાઈ, આપણું એડ્રેસ પણ આપી દો.
હા, D 36, Sagar society, LH road, Lambe Hanuman road, Varachha, near Kapodra.
Friends, અમારી શોપિંગ થઈ ગઈ છે. આ વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટમાં જાણ કરો અને હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ બ્લોગમાં. Thank you for watching guys.